ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા આજે જે પબ્લિક હેરિંગ હતી એને હું પબ્લિક હેરિંગ નથી કહેતો, એને હું પબ્લિક મૂર્ખ બનાવવાનો જે આજે કારસ્તાન હતો એમનો, એ આજે જે કોસ્ટલ એરિયામાં આવતા, આમ તો 120થી વધુ ગામડા આવતા હતા અને એ ગામડામાંથી કેટલાય સરપંચોને જાણ કરવામાં આવી નથી, ત્યાં ગ્રામજનોને જાણ કરવામાં આવી નથી, માછીમારો અગરિયાઓને જાણ કરવામાં નથી આવી. અને આજે જે લોક સુનાવણી હતી, કચ્છના માન્ય કલેક્ટર શ્રી અરોરા સાહેબ એકદમ પ્રજાપ્રિય માણસ છે, ત્યારે લોકોનો અવાજ સાંભળી કરી અને આજે લોક સુનાવણી રદ કરી છે. ત્યારે ફરી જ્યારે પણ આ લોક સુનાવણી કરવામાં આવે ત્યારે કચ્છ જેટલા પણ કોસ્ટલ એરિયામાં ગામડા આવે છે એ ગામડામાં ગુજરાતીમાં એનું જે નોટિફિકેશન છે એ ગુજરાતીમાં પ્રજા વચ્ચે, ગ્રામજનો વચ્ચે, અગરિયા વચ્ચે અને માછીમારો છે એની વચ્ચે જઈ કરી અને એને આપે અને તાલુકા વાઇઝ લોક સુનાવણી કરવામાં આવે તો જેથી એ લોકોને ખ્યાલ આવે, કારણ કે કોસ્ટલ એરિયામાં જે ગામડા આવે છે મુદ્દો સીધો એને અસર કરતા છે. આજે જ્યારે કચ્છની વાત કરીએ ત્યારે અડધાથી વધુ કચ્છ તો આખું વેચાઈ ગયું છે. કચ્છની ક્યાંક ને ક્યાંક નબળી નેતાગીરીના કારણે આજે કચ્છ દિવસે ને દિવસે ઇન્ડસ્ટ્રી ઝોનમાં પરિવર્તન થાય છે. વિકાસના વિરોધી નથી, પણ વિનાશ થઈ કરી અને જો વિકાસ કરતા હોય તો આવો વિકાસ મહેરબાની કરી અને સરકાર પાસે પણ અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આવા વિકાસની અમને જરૂર નથી. આવનારા દિવસોમાં ફરી જ્યારે આવી લોક સુનાવણી કરવામાં આવે ત્યારે તાલુકા વાઇઝ કરવામાં આવે અને એનામાં જે નોટિફિકેશન પ્રસિદ્ધ કરવામાં આવે એ પણ ગુજરાતીમાં, અને ગ્રામ પંચાયતને પણ જાણ કરવી જોઈએ કે એના માછીમારો છે, અગરિયા છે અને જે જે આનાથી જે અસરગ્રસ્ત છે એ તમામે તમામ લોકોને જાણ કરી અને ફરીથી લોક સુનાવણી કરવામાં આવે. ફરી ફરી આજે જિલ્લા કલેક્ટર સાહેબે કચ્છની અને કચ્છના ગામડાના જે પ્રતિનિધિ આવ્યા હતા એમનો અવાજ સાંભળી અને આજે લોક સુનાવણી જે રદ કરી છે એ બદલ કચ્છની જનતા વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
CZMP coastal zone management plan કચ્છનો બનાવવા માટે કચ્છની અંદર 7 તાલુકા આવે છે અને 120 કોસ્ટલ ગામના આવે છે. એની અંદરથી 73 માત્ર ને માત્ર 73 ગામને આ લોકોએ બતાવ્યો છે એના પ્લાનમાં. એ મુજબ કચ્છ એવો પહેલો એવો જિલ્લો છે. કચ્છ આપણે બધા જાણીએ છીએ કે 1600 કિલોમીટર ગુજરાતનો દરિયા કિનારો છે. એની અંદરથી 25% વિસ્તાર છે એ કચ્છ કવર કરે છે. લગભગ 425 કિલોમીટર કચ્છનો દરિયા કિનારો છે. એની અંદરથી કચ્છ પહેલો એવો જિલ્લો છે જેની બપોર પછી પબ્લિક સુનાવણી રાખવામાં આવી 3:30 વાગે. જીપીસીબીનો એવો મોટિવ રહ્યો છે કે ઓછામાં ઓછા લોકો આવે અને આ કુંડળીમાં, આપણે કચ્છીમાં કહેવત છે ને, કુંડળીમાં ગોર જોડવો, એ પ્રમાણે આ લોકો ઈચ્છતા હતા. પરંતુ કચ્છના લોકો બહુ જાગૃત છે. માલધારી લોકો, પશુપાલકો, ખેડૂતો અને માછીમારો આ પોતાનો આજીવિકા જેના ઉપર આધારિત છે દરિયા કિનારો ઉપર, એ દરિયા કિનારાને કોઈ પણ રીતે ખોવા માંગતા નથી. એ રીતે એક તો પબ્લિક હેરિંગનો જે ટાઈમ હતો એનો ઓબ્જેક્શન હતો. બીજો, જે પ્રમાણે ગામડાઓને નકશા મળવા જોઈએ, કમ્પલસરી નકશા જે તે અસરગ્રસ્ત ગામડાઓ છે એને મળવા જોઈએ. લોકો સાથે બ્રોડ પ્રમાણે આ જાહેરાત થવી જોઈએ. એ કોઈ પણ રીતે આ જાહેરાત કર્યા વગર, મેપ આપ્યા વગર, એક્ઝિક્યુટિવ સમરી આપ્યા વગર આ લોકો પબ્લિક હિયરિંગ કરતા હતા. એટલે બધા જ લોકો, બધા જ સાતે સાત તાલુકાઓ, 73 વિલેજના લોકો મળી અને આ વિરોધ કર્યો અને વિરોધ જોઈ અને પબ્લિક હિયરિંગ રદ કર્યો.
ટાઈમ હતો બપોરનો. અમે 3 વાગ્યાના આવીને બેઠા હતા. અમારા બધા કામ ધંધા મૂકીને અમે અહીંયા પબ્લિક હિયરિંગમાં ભાગ લેવા આવેલા હતા અને અમે અમારી તૈયારીથી આવેલા, છતાં પણ કલેક્ટર સાહેબ અને જે સ્થાનિક અધિકારીઓ જે અહીંયાના હતા એ અધિકારીઓ 4 વાગ્યા પછી અથવા 4 વાગ્યાના ટાઈમમાં અહીંયા આવેલા હતા. એટલે અડધી કલાક એક તો નિયમોના ઉલ્લંઘન કરી અને પોતાને મન ફાવે એ રીતે અધિકારીઓ મોડેકથી આવ્યા હતા, જેને કારણે લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. કારણ કે કચ્છનો જે કોસ્ટલ એરિયા છે એ ખૂબ લાંબે સુધી વિસ્તરેલો છે, એટલે છેક જખો અને લખપત સુધીના જે છેકના ગામડાઓ છે અહીંયાના ગરીબ પ્રજા પણ પબ્લિક હિયરિંગ અટેન્ડ કરવા માટે આવી હતી અને એ પ્રજા સવારથી 7 વાગ્યાથી નીકળેલી હતી. તે પ્રજા જો 8-8 કલાક સુધી વહેલી તકે પબ્લિક હિયરિંગમાં આવી શકે તો આ અધિકારીઓ અડધી અડધી પોણી પોણી કલાકના મોડો પોતાને મન ફાવે એમ આવે તો એ રીતે પ્રજાનું હિત ઘવાય છે. લોક સુનાવણીમાં રદ કરવાનું મુખ્ય કારણ હતું, પાંચોટિયાનો સરપંચ અરે અમારા ભેગા છે, હું પાંચોટિયાનો ખેડૂત ખાતેદાર છું. તો અમારો જે ગામ છે કોસ્ટલ એરિયામાં 12-15 કિલોમીટરનો દરિયો છે, ગામમાં 3000 લોકોની વસ્તી છે. ગામમાં આવડું બધું નકશા ઉપરનું ગામ છે, એ આખું નકશો જ નહોતો ગામમાં. ગામમાં ક્યાં ગામનો ઉલ્લેખ જ નથી, નામ જ નથી, ખાલી કે પાંચોટિયાનું. અહીંયાના સરપંચ આવ્યા જ્યારે અમારા ભેગા ઊભા છે તો સરપંચને મેં પૂછવામાં આવ્યું કે કોઈ નોટિફિકેશન નથી, એના જે જાહેરાત પ્રકાશન કરવામાં આવ્યું હતું ત્યાં આ ગામનું ક્યાં નામ નથી. એવા તો આખા નોટિફિકેશનમાં કેટલાય ગામ હતા જેના ગામોના નામ સુદ્ધા હતા નહીં, કારણ કે એ જે નોટિફિકેશન બનાવવામાં આવ્યું હતું, નકશાને મેપથી બનાવવામાં આવે છે, એ એક એસી ઓફિસમાં બેસીને બનાવવામાં આવે છે, ક્યાંય સ્થળ નિરીક્ષણ કરવામાં આવેલું નથી. તદ્દન ખોટું અને પાયા વિહોણું આ બધું પબ્લિક હિયરિંગ બનાવવામાં આવ્યું હતું અને એના કારણે જ એ લોકોને રદ કરવી પડી.